અમારે કંટ્રોલ રૂમમાં આવી જાણ થઈ હતી સાડા સાત સાત સાડે સાત વાગે એ કલેક્ટર ઓફિસમાં બોમ્બ મૂકવામાં આવેલું છે અને નાની બધી રજૂઆતો કરવામાં આવેલી હતી ઇવેક્યુએશન માટે પણ કહેવામાં આવેલું હતું તો અમે તકેદારીના ભાગરૂપે ત્યાં આખું કલેક્ટર કચેરીનો જે પ્રેમાસિસ છે ચેક કરવામાં આવેલું છે બોમ્બસ્પૉટ અને ડોગ સ્કોટ છે અને અમારી એસઓજી પીસીબી લોકલ ની બધી ટીમો અહીંયા છે બહુ ધ્યાનથી અમે આખી ચેકિંગ કરી છે એવી કોઈ વાંધાજનક વસ્તુ સુધી મળી નથી અને આખી ચેકિંગ અમારી અહીંયા ચાલુ છે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી અને અમે લોકોએ અહીંયા બહુ ડિટેલમાં ચેકિંગ કરી રહ્યા છીએ હા ગઈકાલે જે પી માં પણ એવી રીતે મેલ મળ્યો હતો આમાં જવાનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલું હતું આ જ રીતે જે આ મેલ મળ્યું છે આના અંગે પણ ગુનો દાખલ કરવામાં આવશે અને આની વિગતવાર તપાસ કરવામાં આવશે કે ક્યાંથી મેલ આવ્યો અને કોણ મેલ સાયબરની પણ જાણ કરવામાં સાયબરની ટીમને જોડે રાખીને ડિટેલમાં વિગતવાર તપાસ કરવામાં આવશે કે આ મેલ ક્યાંથી આવ્યો છે આઈપી એડ્રેસ અને આખી એનાલિસિસ કરીને અમે લોકો આમાં જે એક્ચ્યુઅલ જે આરોપી છે એના સુધી પહોંચવાની પૂરી પ્રયાસ કરવામાં આવે છે સીન કન્ટેન્ટ જે આજે મળ્યો છે મોડેથી મોડે હા સાડા સાત સાત સાડા સાત વાગે અમારે કંટ્રોલ રૂમમાં જાણ થઈ અમારે જાણ થતાં જ અમારે આખી ટીમ અહીંયા આવી ગઈ અને ડિટેલમાં કામગીરી કરવામાં આવે છે આવતીકાલે હનુમાન જે ભાઈનો માહોલ ઊભો કરવાની વાત લાગે છે આપણે નહીં આનો કઈ હનુમાન જયંતિ જેવું કોઈ કન્ટેન્ટ હતો નથી આમાં અને આમાં કઈ નાની બધી એવી રજૂઆતો હતી નહીં અને કોઈ પણ કમ્યુનલ અથવા એવું કંઈ આમાં મેસેજ હતો નહીં